જય ગૌ માતા મિત્રો. આજે આપણે વૃક્ષારોપણ આગળ પણ કરી દીધેલું હતું અને આજે પાછા પાંચ રોપા બીજા વૃક્ષના વાવવાના છે. લાલ આંબલી છે, ગુંદી છે, સરગવો છે, લીંબુડી બે વકલની અલગ અલગ નાની મોટી લીંબુડી છે અને સરગવા પણ બે વકલના છે. એટલે આપણે પાંચક રોપા આજે વાવેતર કરવાના છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. તો બધા મિત્રોને વિનંતી છે કે બે પાંચ વૃક્ષ બે પાંચ વૃક્ષ વર્ષો વર્ષ વાવશો તો જ પર્યાવરણની જાળવણી થશે, નકર આમનામ પર્યાવરણ જો જાળવણી નહીં કરો કરો તો આગલા દિવસોમાં ભયંકર આપણને નુકસાન જોવા મળશે. તો ક્લાઇમેટ ચેન્જ અત્યારે તમે હાલ જ જોઈ રહ્યા છો કે અતિવૃષ્ટિ થાય, વાતાવરણ વગરનો વરસાદ ગમે ત્યારે આવે, તો શેના લીધેથી? કે આ વૃક્ષને લીધેથી. વૃક્ષ કપાઈ જાય તો વાતાવરણમાં વરસાદ આવવાની શક્યતા ઓછી રહેશે. તો વૃક્ષ વાવો અને વરસાદ લાવો. જય.
સ્ટાર્ટ.